Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. ક્યારેય તમે ઓફિસ ગેટ ટુગેધરમાં ગયા છો? ઓફિસ ગેટ ટુગેધર એટલે એક એવી જગ્યા, એક એવો સંબંધ બંધાતો હોય છે કે જેમાં બે ત્રણ અલગ અલગ ડિપાર્ટમેન્ટના લોકો એકબીજા સાથે થોડા મિક્સ મેચ થાય અને એકબીજા સાથે કામ સિવાયની પણ અમુક વાતો જે છે એ થતી હોય, જેમાં એચઆર કંઈક એક્ટિવિટીઝ ડિઝાઇન કરે અને એ ડિઝાઇન કરેલી એક્ટિવિટીઝ ઉપર તમારે થોડી ગેમ રમવાની, થોડી વાતો કરવાની અને પછી ખાવા પીવાનું. પણ જો તમે gujarat બાજુ આવો તો આ જે એક્ટિવિટીઝ હોય છે અને આ જે ગેટ ટુગેધર હોય છે ઓફિસનું, એ થોડું તમને અલગ જોવા મળે. અને એમાં પણ જો કોઈ એવું વ્યક્તિ હોય જે એચઆરની પોઝિશન પર બેઠું હોય અને ખાવા પીવાનો અને ખવડાવવાનો ખૂબ શોખ હોય, તો એની મજા કંઈક અલગ હોય છે. અમારી ઓફિસમાંથી તો એવી વાત કરી જ દીધી કે ભાઈ, આજે ગેટ ટુગેધર આપણે સાંજે ગોઠવવાના છીએ, પણ આપણા જ કોઈ પરિવારના એક સભ્યની ફાર્મ હાઉસની જગ્યા પર આપણે જવાના છીએ. તો બસ ઓફિસના કોઈ એક વ્યક્તિના ફાર્મ હાઉસ પર ગયા, મસ્ત ચૂલામાં રોટલા અને ઓરો અને બધું મસ્ત શિયાળુ વાનગી તૈયાર થતી હતી, એ અમે ખાધું પીધું અને મોજ કરી. તો બસ શિયાળાની સિઝન આવે એટલે શિયાળુ વાનગી પણ બહાર આવે અને આવા ઓફિસના ગેટ ટુગેધર પણ બનતા હોય છે. તો આજે પણ તમે તમારા ઓફિસનું ગેટ ટુગેધર કંઈક સરસ કરી શકો એવી જ બંને રેસિપી છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે ગાયત્રીબેન ત્રિવેદી, કે જે સૌથી પહેલા બનાવશે Tuver Thotha અને ત્યાર પછી બનાવી રહ્યા છે રાઈસ પુડિંગ. તો કરીએ આજના શોની શરૂઆત. ગાયત્રીબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને તમે વિસનગરથી ખાસ આવો છો અને સાથે ત્યાં એક કુકિંગ ક્લાસીસ પણ ચલાવો છો, તો તમારા વિશે અને તમારા કુકિંગ ક્લાસ વિશે થોડી વાત આપણા વ્યુઅર્સ સાથે શેર કરો.
ચોક્કસ. મારું નામ ગાયત્રી ત્રિવેદી છે અને વિસનગરની અંદર મારા Gayatri cooking and baking classes ચાલે છે, બે હજાર સત્તરથી અત્યાર સુધી ચાલે છે. એમાં અવનવી વેરાયટીઝ, એમાં ઇન્ટરનેશનલ ડેઝર્ટ બી આવી ગયા છે અને મિલેટ ઉપર અત્યારે રિસર્ચ કરી રહ્યા છે કે જેમ કે મિલેટમાં બ્રેડ બનાવવા છે કે આઈસ્ક્રીમ બનાવવો છે, એના માટે અત્યારે રિસર્ચ ચાલી રહ્યું છે. એના સિવાય બે હજાર અગિયારથી મેં જ્યારે સ્ટાર્ટ કર્યું શીખવા માટેનું, અને પછી ધીમે ધીમે ઘણા લોકો શીખવા આવતા હતા, એટલે બે હજાર સત્તરમાંથી મેં પ્રોફેશનલ રીતે ક્લાસીસ જ ચાલુ કરી દીધા અને ઘરે ઘણી બધા સ્ટુડન્ટ પણ અત્યારે આવે છે અને બે ત્રણ દિવસના ક્લાસ એ લોકો એટેન્ડ કરી અને એ લોકો પણ અત્યારે પોતાના પગભર થયા છે.
અરે વાહ, ખૂબ સારું કહેવાય કે આ રીતે તમે શરૂઆત કરી. અને બીજું કે જ્યારે એક કુકિંગ ક્લાસીસની શરૂઆત થતી હોય ત્યારે લેડીઝને થોડુંક થોડું વધારે પર્સનલાઇઝ ફીલ થાય, કારણ કે એમનું રોજનું કામ હોય પણ એમાં કંઈક અલગ શીખવા પણ મળે છે સાથે.
હા, સો ટકા.
યસ, આજે આપણે રેસિપી કરીએ છીએ એ છે Tuver Thotha.
હા, ચોક્કસ.
શરૂઆતમાં આપણે બનાવીએ છીએ અને વિસનગરની વખણાતી કોઈ શિયાળુ વાનગી હોય તો એ કઈ?
એકચ્યુઅલી જ્યારે Tuver Thotha છે ને એ વિસનગરની પ્રોપર બેઝિકલી આઇટમ છે.
હા
અત્યારે કેવું થયું છે કે માણેકચોકની સેન્ડવિચ એમ બધી જગ્યાએ વખણાય છે, એવી રીતે Tuver Thotha બધી જગ્યાએ વખણાય છે, પણ એનો બેઝિકલી એનું ઉત્પન્ન સ્થાન વિસનગરમાં છે.
હા, અચ્છા, ઓકે. તો ચલો આજે બનાવવાની શરૂઆત પણ કરી દઈએ.
ચોક્કસ.
ચલો.
આપણે થોડું તેલ લઈએ.
ઓકે. તેલ આપણે જે લઈએ છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે અને hundred plus quality test pass છે.
હા,
ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને India's number one oil brand એટલે ફોર્ચ્યુન કહી છે.
ફોર્ચ્યુન તેલ છે, સાચી વાત છે.
યસ.
થોડું તેલ ગરમ થઈ જાય
હમ
પછી આપણે એમાં જીરાનો તડકો મૂકીએ છીએ.
ઓકે.
થોડું તતડાઈ જાય પછી આપણે એમાં હિંગ નાખીએ છીએ.
હમ ઓકે.
હવે આપણે એની અંદર લીલા લસણનો પાર્ટ, સફેદ પાર્ટ નાખવાનો છે અને એને થોડું સાંતળવાનું છે.
હમ ઓકે. અચ્છા, એટલે આમાં આપણે લીલા લસણનું ગ્રીન પાર્ટ અને વ્હાઈટ પાર્ટ અલગ રાખીએ છીએ.
વ્હાઈટ અલગ જ રાખ્યો છે.
ઓકે.
વ્હાઈટ પાર્ટને થોડું એને સાતે થતાં થોડો ટાઈમ લાગે અને ગ્રીન પાર્ટ હોય એ જલ્દી સાતે થઈ જાય.
હમ હા.
થોડું સાંતળાઈ જાય એટલે એની અંદર લીલી ડુંગળીનો સફેદ પાર્ટ નાખવાનો છે
ઓકે.
અને એને થોડું જ વાર સાંતળવાનો છે.
ઓકે.
એની કચાશ નીકળી જાય ત્યાં સુધી આપણે સોતે કરવાનો છે.
હમ હમ
તુવેર ટોઠાની અંદર બેઝિકલી આપણે સૂકી તુવેરનો પણ ઉપયોગ કરીએ છીએ, સૂકી તુવેરનો જ ઉપયોગ થાય છે, પણ ઘણીવાર કેવું હોય છે કે ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો તમે લીલી તુવેરનો પણ ઉપયોગ કરી શકો છો.
હમ હમ ઓકે.
લીલી ડુંગળી અને લસણનો સફેદ પાર્ટ આપણે સોતે થઈ ગયો છે. હવે એની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીએ.
હમ હમ
બરાબર સોતે થઈ ગયું છે. હવે આપણે ટમાટરની પ્યુરી છે, સિમ્પલ ટામેટાં લઈ અને એને પ્યુરી કરી દીધેલી છે.
ઓકે. ઓકે.
હવે આ બધું ધીમા તાપે સાંતળવાનું.
ઓકે.
ટામેટાની પ્યુરી નાખીએ ને તરત જ આપણે થોડું મીઠું નાખવાનું છે
હમ
અને બરાબર સોતે કરવાનું, જેથી કરીને ટામેટાની પણ કચાશ નીકળી જાય અને ટેસ્ટમાં સરસ લાગે.
ઓકે. જી, અને બધું જ બરાબર એકસાથે મિક્સ થઈ જાય.
હા, અત્યારે શિયાળો છે ને તો તમે લીલી ડુંગળી અને લસણનો યુઝ કરી શકો. જો ગરમીની અંદર કે બિન સિઝનમાં તમારે Tuver Thotha ખાવા હોય તો તમે સૂકા લસણ અને સૂકી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો.
હમ હમ ઓકે.
તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે હવે એની અંદર થોડા મસાલા કરી દઈએ આપણે.
હા. ઓકે.
સૌથી પહેલાં આપણે લીલી ડુંગળીનો લીલો ભાગ, ગ્રીન ભાગ, લીલું લસણ એનો ગ્રીન ભાગ
હા. હમ હમ
અને થોડી કોથમીરના પત્તા.
ઓકે.
અને હવે આપણે રૂટીન મસાલા થોડા નાખી
ઓકે.
અને થોડીક વાર મેશઅપ કરી દઈએ. હળદર છે અડધી ચમચી જેટલી,
હમ
લાલ મરચું પાવડર છે એક ચમચી જેટલું.
હમ ઓકે.
કદાચ તમારે તીખાશ જોઈતી હોય તો તમે દોઢથી બે ચમચી નાખી શકો છો.
હમ
ગરમ મસાલો છે,
હમ અહીંયા આપણે જે ગરમ મસાલો વાપરીએ છીએ એ વસંત મસાલાનો એક એવો સ્પેશિયલ મસાલો છે કે જેમાં અત્યારે ઇન્ડિયન જેટલા પણ સ્પાઇસીસ છે એ બધાનો ઉપયોગ કરવામાં આવે છે અને સાથે શુદ્ધતા અહીંયા વધારે એને ધ્યાનમાં રાખવામાં આવે છે કે બરાબર શુદ્ધતા અને ગુણવત્તા સાથેનો સ્વાદ આપણને વસંત મસાલાના ગરમ મસાલામાંથી મળશે.
બહુ સરસ મસાલા આવે છે અને એનું સરસ ટેસ્ટને એ સરસ હોય છે.
જી જી
હા, હવે આપણે એની અંદર વસંત મસાલાનો જ આપણે ચાટ મસાલો થોડો લઈ લઈએ છીએ, અડધી ચમચી, કારણ કે ખાવા પીવાની અંદર તો થોડું ચટુપટું હોય તો બધાને ગમે.
ઓકે. ઓકે. યસ.
અને ધાણા જીરું પાવડર છે,
જી.
થોડું પાણી એડ કરી દઈએ કે જેથી કરીને હા અને મસાલા પણ નીચે ચોંટે નહીં.
ગ્રેવી એકદમ બરાબર મિક્સ થઈ જાય મસાલા સાથે. હમ
સરસ સુગંધ આવી ગઈ.
હમ મસાલા બધા જ ભળે અને લીલું લસણ અને ડુંગળી હોય એટલે એનો સ્વાદ અને સુગંધ બંને કંઈક અલગ જ હોય છે.
લસણ ડુંગળી બંને અલગ જ થઈ જાય છે.
અને આ વઘાર થાય એટલે તરત જ ખ્યાલ આવે કે કંઈક તો નવું બનવાનું છે.
નવું બનવાનું છે, સો ટકા વસ્તુ છે. હવે આ જો તેલ છૂટું પડી ગયું છે અને બધા મસાલા એકદમ મિક્સ થઈ ગયા છે. હવે આપણે સૂકી તુવેરો હતી એને રાતભર પલાળી રાખેલી અને બે સીટી મારી અને થોડી બફાઈ દીધી છે.
હા. હમ હમ હમ
હવે આપણે એને એ પણ ઉપયોગ કરીએ. તુવેર ટોઠામાં એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે જેટલી તુવેર ટોઠા એટલે મતલબ તુવેરો હોય એટલા જ પ્રમાણમાં લીલી ડુંગળી, લસણ અને આદુ મરચાંની પેસ્ટ લેવાની.
હમ હા,
એ એ એક એનો નિયમ જ છે કે તો તમારું ટેસ્ટમાં બેલેન્સ રહેશે અને એક સરસ મજાનું એમ કે તમને ટેસ્ટ નહીં સરસ રહેશે.
બિલકુલ. હમ
હવે આ બધું મિક્સ કર્યું છે. હવે પાંચથી છ મિનિટ સુધી આપણે એને કૂક થવા જઈએ કે જેથી કરીને તુવેરોની અંદર મસાલા સારી રીતે કૂટ થઈ જાય.
હમ ઓકે.
ઢાંકીને પાંચથી સાત મિનિટ આપણે મૂકી રાખીએ છીએ.
ઓકે.
હવે આપણા Tuver Thotha તૈયાર થઈ ગયા છે સરસ મજાના ફ્લેવર સાથે, અને એમાંથી તેલ પણ છૂટું થઈ ગયું છે અને મસાલા પણ સરસ મજાના કોટ થઈ ગયા છે,
યસ. હમ યસ. વાહ, તો Tuver Thotha આપણા રેડી છે.
રેડી થઈ ગયા છે.
ચલો, જલ્દીથી જલ્દી એને હવે સર્વ કરી દઈએ.
સર્વ કરી દઈએ શોર્ટ.
Tuver Thotha બનાવવા માટે સૌથી પહેલાં એક કપ તુવેર દાણા, એક કપ લીલું લસણ, એક કપ લીલી ડુંગળી, એક કપ ટામેટા પ્યુરી, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન વસંત મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન વસંત ક્લાસિક ગરમ મસાલો, એક ટીસ્પૂન વસંત ચાટ મસાલો, કોથમીર, બે નંગ બ્રેડ, સેવ અને ડુંગળી.
ધારાબેન, આ આપણા Tuver Thotha રેડી થઈ ગયા છે અને આપણે બ્રેડ અને ડુંગળી અને સેવ સાથે સર્વિંગ કર્યું છે.
યસ, તુવેર અને ટોઠા બનીને તો તૈયાર થઈ ગયા છે અને બ્રેડ સાથે સર્વ થયા છે. ડુંગળી પણ છે અહીંયા સાથે કચુંબર તરીકે અને સેવ અહીંયા નાખીને જે છે એને ખવાતું હોય છે. લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ rice pudding. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે છે ગાયત્રીબેન ત્રિવેદી, કે જેમણે શરૂઆતમાં Tuver Thotha કઈ રીતે બનાવવા એ શીખવ્યું અને હવે રાઈસ પુડિંગ એ બનાવી રહ્યા છે. ગાયત્રીબેન, રાઈસ પુડિંગ કઈ રીતે બનાવીશું અને એમાં કેટલો સમય લાગશે?
એની અંદર દસથી પંદર મિનિટ જ લાગે છે. બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ જોઈએ છે અને આપણે રાઈસ અને દૂધ સાથે કરીએ છીએ.
ઓકે, તો કરીએ શરૂઆત?
હા જી, બિલકુલ.
જી.
હવે આપણે ગેન ગેસ ઓન કરીએ છીએ અને દૂધ ગરમ કરીએ છીએ.
ઓકે, દૂધ અહીંયા બેથી અઢી કપ જેટલું આપણે લઈશું.
હા જી. એક બાજુ આપણે ચોખા છે, એને આપણે બેથી ત્રણ પાણીમાં ધોઈ અને દસ મિનિટ જેટલા પલાળી રાખેલા છે.
હમ ઓકે.
આ રાઈસ પુડિંગ છે.
હમ
પુડિંગ અને ઇન્ટરનેશનલ કહેવાય છે પુડિંગને, ઇન્ટરનેશનલ ડેઝર્ટ તરીકે યુઝ થાય છે.
હમ હમ હમ
આપણે ગુજરાતની અંદર કે ઇન્ડિયન કહીએ તો ખીર કહે છે, પણ ખીરમાં શું હોય છે કે દૂધ, ખાંડ અને ચોખા એનું પ્રમાણ સરખું હોય છે.
હમ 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 હા.
અને પુડિંગની અંદર એવું હોય છે, કાં તો તમે જો કસ્ટર્ડ લો તો એને કસ્ટર્ડ બેઝ કહી દેવાય છે, પણ પુડિંગની અંદર આપણે બ્રેડનો ઉપયોગ કરીએ છીએ.
હમ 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 અચ્છા.
હા, તો દૂધ જ્યારે ઉકળે એટલે એની અંદર ચોખા પલાળી એને નાખવાના છે અંદર, અને પછી એની અંદર થોડું બફાઈ જાય પછી એક બ્રેડ જેટલી નાખવાની હોય છે.
હમ હમ અચ્છા, ઓકે.
ઓકે, અને પછી તમારે ફ્લેવર જેવી રીતે કરવા હોય તો એ ફ્લેવર પણ થઈ શકે છે.
બરાબર.
હવે દૂધનો ઉભરો આવી ગયો છે. હવે આપણે એમાં ધોયેલા જે ચોખા છે એનું પાણી નિતારી અને એ ચોખા આપણે એની અંદર એડ કરીએ છીએ.
ઓકે.
બેથી ત્રણ કપ જેટલું જો દૂધ હોય ને તો આપણે ત્રણથી ચાર ચમચી જેટલા ચોખા એડ કરવાના અને દૂધની અંદર જ પકાવવાના.
હમ ઓકે. બરાબર.
આપણે દૂધને બંધ ઢાંકીને નથી પકવતા ચોખાને, કેમ કે પછી એની અંદર એકદમ જ ઉબાલ આવી જાય.
હમ
ધીમા તાપે આપણે ખુલ્લા જ વાસણમાં આપણે કૂક કરવાનો છે કે જેથી કરીને સરખી રીતે થઈ જાય.
ઓકે. બરાબર.
તમારે ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો તમારા ઘરે બચેલા જે ભાત હોય, જો એમાં મીઠું ના નાખેલું હોય તો તો તમે એનો પણ યુઝ કરી શકો છો, તો એ ફટાફટ બની જાય છે.
હમ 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 ઓકે. બરાબર.
હવે આપણે અઢી કપ જેટલું દૂધ લીધું છે ને, એમાં ત્રણથી ચાર ચમચી જેટલા આપણે ચોખા લઈએ છીએ.
ઓકે. ચોખા જે આપણે લીધા છે અહીંયા એ બિરયાની સ્પેશિયલ બાસમતી રાઈસ છે કે જે સ્પેશિયલ ફોર્ચ્યુનના છે. અને જો એ વાત કરીએ અહીંયા તો જ્યારે પણ આપણું પુડિંગ બનીને રેડી થશે ત્યારે એમાં જે ખીલે ખીલે દાન, એક એક દાણો છૂટો આપણને જોવા મળશે.
જોવા મળશે, સાચી વાત છે.
યસ.
બિલકુલ સરસ સ્મેલ આવે છે.
હમ
દૂધની અંદર ચોખા આપણે એટી પર્સન્ટ જ કરવાના હતા, એકદમ ફૂલ્લી પાકી જાય એવા નથી બનાવવાના, સ્ટીકી હોય ને એવા.
ઓકે. હમ ઓકે.
હા, હવે આ થઈ ગયા છે એટી પર્સન્ટ જેટલા. હવે આપણે આની અંદર સુગર નાખીએ. હવે ઘણી વખતે કેવું હોય છે કે આપણે હેલ્થ વાઇઝ જોતા હોય તો ઘણા લોકો બુરું ખાંડ પણ નાખતા હોય છે અથવા ગોળ ગોળ પણ નાખી શકાય છે.
હમ હમ બરાબર.
આની અંદર તમે જેગરી પાવડર પણ યુઝ કરી શકો છો. આજે આપણે બુરું ખાંડ લીધી છે, તો ટેસ્ટ પ્રમાણે તમારે બેથી ત્રણ ચમચી,
હમ
જે રીતે ગળ્યું જોઈતું હોય એ પ્રમાણે ઓછું વધઘટ તમે કરી શકો છો એ.
હમ ઓકે.
અને એલાયચી થોડી પીસેલી, એ આપણે અંદર ફ્લેવર માટે કરીએ છીએ.
હમ બરાબર.
હા, અને સુગર મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે.
ઓકે.
બરાબર, આ ઓગળી ગઈ છે. હવે આપણે એક બ્રેડ લેવાની છે.
હમ
હવે પુડિંગ બનાવવાનું છે, તો આપણે આ એક બ્રેડ છે, તો બ્રેડ આપણે એના નાના નાના પીસ કરી અને એની અંદર જ એડ કરવાની છે.
હમ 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 ઓકે, એટલે થોડું ઘટ્ટ થઈ જાય.
હા, ઘટ પણ થઈ જાય અને એક અલગથી ટેસ્ટ પણ આવે એનો.
અચ્છા, આમાં કોઈ ફ્લેવરનો ક્યારે ઉપયોગ કરવો હોય તો કઈ રીતે કરી શકાય?
હા, એ જેમ કે રાઈસ પુડિંગ આપણે બનાવતા હોઈએ છે ને, તો ઘણા લોકોને કોઈ ફ્લેવર પસંદ નથી હોતી, તો કેસર ઇલાયચી કરે છે.
હમ
તો આપણે કેસરના ધાગ તાંતણા નાખી શકીએ આપણે દૂધની અંદર ડાયલ્યુટ કરીને, ઉકળતું હોય એ જ વખતે, અને કે એલાયચી આપણે ઉકળતું હોય ત્યારે નાખી દઈએ.
હમ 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 હમ
અને જો વાત તમારે જ્યારે ફ્લેવરની છે, ધારો કે મેંગો ફ્લેવર છે કે બટરસ્કોચ કરવું છે, તો એકદમ ઠંડુ થઈ જાય પછી તમે એની અંદર જો મેંગો કરવું હોય તો એનો થોડો ક્રશ, બરાબર છે, પ્યોર નેચરલ કરવું હોય તો, અને એસેન્સ અને કલર સાથે કરવું હોય તો તમે કલરને એસેન્સ પણ ઠંડુ થયા પછી તમે કરી શકો છો.
હમ હમ હા હા બરાબર.
ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરીએ છીએ.
ઓકે.
આજે આપણે ખાલી સિમ્પલ એલાયચીવાળી ફ્લેવર કરી છે.
હમ
ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ કરીએ છીએ.
હમ ઓકે
ગેસ ઓફ કરી દીધો છે અને સીધું સર્વિંગ ઉપર.
ઓકે, પણ અહીંયા તમારી આ રેસિપીઝ પૂરી નથી થતી. આ બનીને તૈયાર થઈ ગયું છે, પણ અહીંયા જેટલા પણ ગેસ્ટ આવે છે એ બધા જ એક ટાસ્કને, એક ચેલેન્જને એક્સેપ્ટ કરે છે, જે તમારે પણ કરવાની રહેશે.
Okay ઓકે
અહીંયા આપણે બનાવીએ છીએ five minute trans fat free quick recipe, કે જેમાં ખાસ આપણે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
ઓકે
તો જે પણ બંને વસ્તુ તમે બનાવી છે એમાંથી કંઈ પણ બચ્યું હોય તો તમે ત્રીજામાં એનો ઉપયોગ કરીને એક પાંચ જ મિનિટમાં બનાવવાની રહેશે.
ઓકે.
તો તમે શું બનાવશો એમાંથી?
આપણે બ્રેડ વધી છે, Tuver Thotha બનાવ્યા હતા તો બ્રેડ છે, અને Tuver Thotha જે બનાવ્યા હતા એની ગ્રેવીના બધા સામાન અને મસાલા પડ્યા છે, તો આપણે એક સરસ મજાનો એક બ્રેડ ટોસ્ટ કરી દઈએ.
હા, ઓકે. અરે વાહ.
મસાલા બ્રેડ કહી શકાય કે બ્રેડ આપણે ટોસ્ટ પણ કહી શકાય છે.
હા હા.
એવી રીતે ફટાફટ બનાવી દઈએ.
અરે વાહ. ઓકે, તો કરીએ શરૂઆત એ પણ બનાવવાની.
હા જી.
ઓકે. રાઈસ પુડિંગ બનાવવા માટેની સામગ્રી: One fourth cup Fortune Biryani Special basmati rice, પાંચસો એમએલ દૂધ, ત્રણ ટેબલસ્પૂન ખાંડ, બે નંગ બ્રેડ, કેસર અને ઇલાયચી.
ધારાબેન, આપણું આ રાઈસ પુડિંગ તૈયાર થઈ ગયું છે.
યસ,
ઓકે, લો.
રાઈસ પુડિંગ મારા હાથમાં જે આવ્યા છે બનીને, એ ગરમા ગરમ બનીને આવ્યા છે, પણ તમે આને ઠંડા પણ ખાઈ શકો છો અને ઠંડુ હોય તો થોડું વધારે સરસ લાગતું હોય છે. રાઈસ પુડિંગ તો આપણા બનીને તૈયાર થઈ ગયા છે, પણ હવે આપણે five minute trans fat free quick recipe તરફ આગળ વધીએ અને એમાં વઘારની જે તમે વાત કરી હતી એ રીતે વઘારની શરૂઆત પણ કરીએ.
જી બિલકુલ.
જી.
એક પેન લેવાનું છે અને એમાં આપણે ઓઇલ લઈએ છીએ.
હમ અહીંયા આપણે five minute trans fat free quick recipe બનાવીએ છીએ એટલે આપણે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ ખાસ કરીશું.
હમ બિલકુલ. બહુ જ ઓછું તેલ લેવાનું.
હમ
આપણી પાસે ઓલમોસ્ટ બધા મસાલા અને ગ્રેવીનું બધું પડ્યું છે, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ. પહેલાં આપણે જીરું નાખીશું એની અંદર. એની અંદર આપણે ઝીણી સમારેલી થોડી ડુંગળી નાખીશું.
ઓકે.
હવે આપણે ટામેટાની પ્યુરી
હમ બરાબર.
પ્યુરી એડ કરી અને તરત જ આપણે મીઠું નાખવાનું છે.
હમ સેમ આપણે જે રીતે બનાવ્યું હતું એ જ રીતે, બસ ખાલી તુવેરનો આપણે અહીંયા ઉપયોગ નથી કરતો.
હા, એ રીતે ઉપયોગ નથી કરવાનો.
ઓકે.
આપણી પાસે થોડુંક જ વધ્યું હતું, એ બધું યુઝ કરી લઈશું એની અંદર.
ઓકે.
હવે આની અંદર આપણે લીલા લસણનો ગ્રીન પાર્ટ પડ્યો હતો
હમ
એ છે અને લીલી ડુંગળીનો ગ્રીન પાર્ટ.
ઓકે.
હવે આની અંદર આપણે થોડા રૂટીન મસાલા નાખી દઈએ,
ઓકે.
જેમાં છે લાલ મરચું પાવડર,
ઓકે.
હળદર,
હમ
ગરમ મસાલો, ધાણા જીરું પાવડર છે,
ઓકે.
એકથી બે ચમચી જેટલું જ પાણી.
હમ જેથી મસાલા બરાબર બધા મિક્સ થઈ જાય.
જી.
હવે કોથમીરના પાન. હવે આપણે આ ગ્રેવી બની ગઈ છે, એક મસાલો તૈયાર થયો છે.
Okay.
ગ્રેવી તો ના જ કહેવાય, પણ એક મસાલો આપણે ક્વિક તૈયાર કર્યો છે. હવે બ્રેડ લીધી છે, તો બ્રેડની ઉપર આપણે એ મસાલો લગાવી દેવાનો.
Hmm hmm
જો ધારાબેન, આપણે આ બ્રેડ મસાલા કહો કે બ્રેડ ટોસ્ટ કહો, મસાલા બ્રેડ ટોસ્ટ કહો કે પછી બ્રેડ સેન્ડવિચ પણ કહી શકાય છે. તો આ આપણા ક્વિકમાં તૈયાર કર્યા છે.
હા,
એની ઉપર આપણે ગાર્નિશિંગમાં ચીઝ, પનીર, મારી પાસે સેવ હતી અને ડુંગળી હતું, તેનું ટોપિંગ કરીને તમને સર્વ કર્યું.
વાહ! Five minute trans fat free quick recipe પણ આપણી બનીને તૈયાર, કે જેમાં ગ્રેવી સાથે એમણે ટોસ્ટ રેડી કર્યા છે, એટલે આ પણ એક સરસ સ્ટાર્ટર રેસિપી આપણે કહી શકીએ. Thank you so much ગાયત્રીબેન, આ બધી જ રેસિપી અમારા સુધી શેર કરવા માટે અને આ બધા જ વ્યુઅર્સ સુધી આ બધી જ રેસિપી પહોંચાડવા માટે. તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.